બારમી ફેબ્રુઆરી બે હજાર પચીસ, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ જણાવે છે કે માનવના એ અંતરમાંથી બહાર આવતી કેટલીક બાબતો માનવીને અશુદ્ધ બનાવે છે અને અશુદ્ધિ ફેલાવે છે. ઈસુના શ્રોતાઓ માનતા હતા કે બહારની વસ્તુઓ એટલે કે કેટલાક ખોરાક માનવીને અશુદ્ધ બનાવે છે. ઈસુ આ માન્યતાને દરિયો આપે છે, કારણ ખોરાક માનવીના અંતરમાં પ્રવેશતો નથી. માનવીના અંતરમાં કેટલાક અશુદ્ધ તત્વો પેદા થાય છે, જેની યાદી ઈસુ આપે છે. આ બાબતો માનવીને અશુદ્ધ બનાવે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.